જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું નવો નાસ્તો. એનો લુક જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એ ટાઈપનો છે. અને આપણે સાથે બનાવી રહ્યા છીએ એક ઇન્સ્ટન્ટ સરસ ચટણી. એટલી ટેસ્ટી છે કે તમને ખાવાની મજા આવી જશે. એ ચટણી તમે આની સાથે ઈડલી, ઢોસા કશાની પણ સાથે ખાઈ શકો છો, બહુ ટેસ્ટી છે. અને આ નાસ્તો આપણે બનાવી રહ્યા છીએ એકદમ ઓછા તેલમાં અને ઝટપટ બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. મિક્સર જારમાં લઈશું દહીં ને ફ્રેન્ડ્સ, દહીં થોડું ખાટું લેજો, બહુ ખાટું પણ નહીં, થોડું ખાટું. તેલ, રવો, ને રવો તમારી પાસે જે હોય એ જાડો રવો કે પતલો રવો કોઈ પણ ચાલશે. ને હવે આમાં થોડું પાણી લઈશું, વધારે એકસાથે નહીં નાખતા. મેં હમણાં અડધો કપ જ લીધું છે. ને હવે આપણે આને બ્લેન્ડ કરી કાઢીએ અને આનું ખીરું બનાવીએ છીએ ને પછી આપણે પાણીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકીએ છીએ. સો સરસ ખીરું થઈ ગયું છે, જરી પણ આમાં ગઠ્ઠા નથી રહ્યા. હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરશું. હવે પહેલાં આપણે વેજીટેબલ્સ લઈશું. એક નાનું ગાજર છીણીને લેવાનું છે અને ફ્રેન્ડ્સ, નાનું જ ગાજર લેજો. બારીક કાપેલી કોથમીર, અને જો તમારી પાસે હોય તો તમે એક 2 ટેબલ સ્પૂન કેપ્સિકમ ને 2 ટેબલ સ્પૂન કાંદા પણ નાખી શકો છો. આદુની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે અને હિંગ. ને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, તમે આમાં થોડા કેપ્સિકમ અને થોડો બારીક કાપેલો કાંદો પણ લઈ શકો છો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ, એકદમ સરસ કલરફુલ થશે. સો અત્યારે આપણે આની કન્સિસ્ટન્સી આ રીતે રાખીએ છીએ ને પછી આપણે પાણી એડજસ્ટ કરી લઈશું. હવે આપણે આને કવર કરીને 10 મિનિટ સેટ થવા દઈએ અને 10 મિનિટ્સ આ સેટ કરવા મૂકીએ ત્યાં સુધીમાં આપણે મસ્ત ટેસ્ટી ચટણી બનાવીએ. હવે એક મિક્સર ગ્રાઇન્ડરમાં લઈએ છીએ, ફક્ત 2 ટેબલ સ્પૂન સિંગ લીધી છે, 2 ટેબલ સ્પૂન દાળિયા, આદુ, લસણ, ને જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, કોપરું, અને જો તમારી પાસે તાજું ન હોય તો તમે ઓલું સૂકું કોપરું પણ લઈ શકો છો. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે અને લીંબુનો રસ, મીઠું સ્વાદ પ્રમાણે. ને હવે થોડું પાણી લઈને આપણે આને ગ્રાઇન્ડ કરી કાઢીએ.
તમારે જેટલી ઢીલી અને થીક રાખવી હોય એ પ્રમાણે પાણી લેજો. ને હવે આને એક સ્મૂથ કરી કાઢીએ. મસ્ત સ્મૂથ ટેસ્ટી ચટણી તૈયાર છે. હવે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરશું. નથી આ મેં બહુ થીક કરી ને નથી બહુ એકદમ ઢીલી કરી, આ પ્રમાણે રાખી છે. હવે આના ઉપર આપણે વઘાર કરશું. વઘારિયામાં તેલ ગરમ થાય એટલે રાઈ, અડદની દાળ, લીમડો, હિંગ, 1 કે 2 લાલ મરચાં લેજો. એ બધું મિક્સ કરી કાઢીએ ને મિક્સ કરીને હવે આપણે આને ચટણીમાં ટ્રાન્સફર કરીએ છીએ. એકદમ ટેસ્ટી ચટણી બને છે ફ્રેન્ડ્સ. આ ચટણી તમે ઈડલી ઢોસામાં પણ વાપરો તો બહુ ટેસ્ટી લાગે છે. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, તમે આ ચટણી એમ નેમ ખાઈ જશો એટલી ટેસ્ટી છે. સો અહીંયા હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ કે મેં આ પ્રમાણે રાખી છે ને તમને થોડી ઢીલી કરવી હોય તો કરી શકો છો. હવે આપણે 10 મિનિટ થઈ જાય એટલે ખીરું ખોલીને જોઈશું. ને હવે તમે જોઈ શકશો કે ખીરું જરા થોડું થીક થઈ ગયું હશે, કેમ કે એમાં પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે આપણને આમાં થોડું પાણી જોઈશે. સો હું અહીંયા થોડું પાણી નાખીને કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી રહી છું. પણ ફ્રેન્ડ્સ, જો તમારું ખીરું થીક ન થઈ ગયું હોય તો પાણી નહીં નાખતા, ખીરું થીક થયું હોય તો જ પાણી નાખજો. આપણને બહુ થીક નહીં અને એકદમ ઢીલું નહીં, એ પ્રમાણેનું ખીરું જોઈએ છે, એટલે પાણીની જરૂર હોય એ પ્રમાણે જ લેજો. સો અહીંયા કન્સિસ્ટન્સી મેં એડજસ્ટ કરી લીધી છે. હવે લઈશું મીઠું, કેમ કે આપણે પહેલાં મીઠું નથી નાખ્યું. હવે મીઠું નાખીને પાછું મિક્સ કરીને એકવાર ચાખી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. સો અહીંયા ખીરું તૈયાર છે. હવે આપણે ઈનો નાખતા પહેલાં જેમાં તમે આ ખીરું લેવાના હો એને પહેલેથી તેલથી ગ્રીસ કરી રાખવાનું એ કન્ટેનરને, અને સ્ટીમરને પહેલેથી ગરમ કરી રાખવાનું. સો ઈનો નાખતા પહેલાં આ બે વસ્તુ તૈયાર કરવાની છે. હવે લઈશું ઈનો 1 ટીસ્પૂન અને એના ઉપર ફક્ત 2 ટીપા પાણી લીધું છે. તમે 2 ટીપા પાણી કે 2 ટીપા લીંબુનો રસ પણ લઈ શકો છો. અને એક જ ડિરેક્શનમાં આપણે હવે આને ફેરવવાનું, જેનાથી બહુ જ સરસ સોફ્ટ બનશે. હવે આ પરફેક્ટ કન્સિસ્ટન્સીનું ખીરું અહીંયા તૈયાર છે ઈનો સાથે. હવે અહીંયા મેં આ ટાઈપનું કન્ટેનર લીધું છે ફ્રેન્ડ્સ. તમારી પાસે કેકનું કન્ટેનર હોય આવું રેક્ટેંગલ તો એ પણ લઈ શકો છો. એને મેં ચારે બાજુ આ રીતે તેલથી ગ્રીસ કરી કાઢ્યું છે. હવે આમાં આપણે ખીરું ટ્રાન્સફર કરશું.
હવે ફ્રેન્ડ્સ, ખીરું એકવાર ટ્રાન્સફર કર્યા પછી એના ઉપર તમે સેજ લાલ મરચું ભભરાવજો. હું અહીંયા ભભરાવવાનું ભૂલી ગઈ છું. જેન્ટલી ટેપ કરી લઈએ એટલે ઇવનલી સ્પ્રેડ થઈ જાય. ને હવે અહીંયા મેં પહેલેથી સ્ટીમર ગરમ કરી રાખ્યું છે, નીચે ઇનફ પાણી લીધું છે, પાણી ગરમ થઈ રહ્યું છે ને એના ઉપર આ કન્ટેનર મૂકીએ છીએ. સો પાણી ઇનફ નીચે લેવાનું. હવે આને કવર કરીને 15થી 18 મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવાનું છે. ફ્રેન્ડ્સ, 15થી 18 મિનિટ ઓન હાઈ ફ્લેમ. 15થી 18 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. સો અહીંયા 15-18 મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી છે અને હવે સંભાળીને ખોલશું કે જોવાનું વરાળનું પાણી અંદર ન પડે. એકદમ મસ્ત ફૂલ્યું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢશું. સ્ટીમરમાંથી બહાર કાઢીને આને થોડીક વાર આપણે ઠંડુ થવા દઈએ. અને મેં કીધું એ પ્રમાણે હું આ લાલ મરચું ભભરાવવાનું પહેલાં ભૂલી ગઈ હતી એટલે હમણાં ભભરાવી રહી છું, પણ તમે જ્યારે સ્ટીમરમાં ખીરું મૂકો ત્યારે ઉપર ભભરાવજો, આનાથી શો સરસ લાગે છે. હવે આને આપણે ઠંડુ થવા દઈએ. ઠંડુ અહીંયા થઈ ગયું છે એટલે હવે ચારે બાજુથી આપણે આ રીતે એને સ્ક્રેપ કરી લઈએ એટલે છૂટું પડી જાય બરાબર. અને જો તમને આ છૂટું આ રીતે કરીને ફ્લિપ ન કરવું હોય તો તમે અંદર જ આમના કટકા કરી શકો છો, પણ હું આને આ ફ્લિપ કરી રહી છું આ રીતે. એટલે ચારે બાજુથી પહેલાં સ્ક્રેપ કર્યું, ઉપર પ્લેટ મૂકીને થોડું ટેપ ટેપ કરશો ઇઝીલી બહાર આવે છે, કેમ કે આપણે તેલથી ડબ્બો ગ્રીસ કર્યો છે. એકદમ મસ્ત વેજી બ્રેડ જેવું આ લાગશે અને આ એકદમ સરસ જાળીદાર થયું છે, જરી પણ લીસા નથી થયા. હવે હું પાછું આને સીધું કરી કાઢીશ. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત, કંઈક નવું જ લાગે આ, અને એકદમ સોફ્ટ અને સ્પંજી થયું છે, તમે આ જોઈ શકો છો. હવે આને આપણે બ્રેડની સ્લાઇસની જેમ કાપશું. તમે જોઈ શકો છો કે અંદરથી જુઓ કે કેટલું જાળીદાર થયું છે. આપણે એને આથો નથી આપ્યો છતાં જાળીદાર થયું છે, લીસા નથી થયા, એકદમ મસ્ત. અને થોડી થીક સ્લાઇસ કાપજો ફ્રેન્ડ્સ. ને મેં કીધું એ પ્રમાણે તમને આમ ફ્લિપ ન કરવું હોય તો કોઈ બીજા કન્ટેનરમાં પણ કરી શકો છો અને અંદર જ કાપી કાઢવાનું. આનો દેખાવ એટલો સરસ છે કે તરત ખાવાનું મન થઈ જાય અને સ્પેશિયલી આ ચટણી સાથે તો બહુ જ મજા આવે એવું છે. એકદમ ઇન્વાઇટિંગ લુક છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો. અને હવે આપણે એક તોડીને જોઈએ, કે એકદમ જાળીદાર થયા છે અને તમે જોયું કે બનાવતા વાર પણ નથી લાગતી. તો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.